આણંદમાં નકલી સોનાના દાગીનાથી ગોલ્ડ લોન લેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. બેંક સાથે થયું 31.55 લાખનું ફ્રોડ. આણંદમાં નકલી સોનાના દાગીનાથી ગોલ્ડ લોન લેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. બેંક સાથે થયું છે રૂપિયા 31.55 લાખનું ફ્રોડ. સોનાના સતત વધી રહેલા ભાવને કારણે સોના પર લોન લેવાના કૌભાંડમાં સતત વધારો થઈ રહ્યો છે. પીપળાવ ગામની બેંક ઓફ બરોડાની શાખામાં નકલી સોના પર ગોલ્ડ લોન લેવાઈ રહી હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. ભોળી પ્રજાને નકલી સોનું આપી બેંકમાંથી તેમના નામે લોન લેવડાવી મિનેશે છેતરપિંડી કરી છે. મિનેશ પરમારે બેંક મિત્રની ઓળખ આપી લોકોને વિશ્વાસમાં લીધા અને નકલી સોનું આપી લોકોના ખાતાઓમાં સોના પર લોન લીધી છે. ખાતેદારો નકલી સોનાના દાગીના ગીરવે રાખી બેંક સાથે લાખોની ઠગાઈનો માસ્ટર માઇન્ડ મિતેશ પરમાર અને તેના સાગરીતો અનિલ કનૈયાલાલ સોની અને મુરલી ભરવાડ પોલીસની ધરપકડમાં છે. છેતરપિંડીનો ગુનો સોજિત્રા પોલીસ મથકે નોંધાયો છે. ઘટનાની ગંભીરતા જોતા તપાસ એસઓજી પોલીસને સોંપવામાં આવી. એસઓજી આણંદની ટીમે પહેલા અગાઉ મિનેશને પકડી પાડ્યો, જે બાદ બે આરોપી અનિલ અને મુરલીને ઝડપી પાડ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલા ગોલ્ડ લોન રોકેટને એસઓજીની ટીમે પર્દાફાશ કર્યો છે. એસઓજીની કાર્યવાહીથી ટોપીબાજોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. હજી વધુ આરોપીઓ ઝડપાય તેવી શક્યતાઓ છે. આણંદ જિલ્લામાં ગોલ્ડ લોન ફ્રોડ મામલે ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.
કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો. વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો, લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો. આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું. આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી, મારા આ જે જ્વેલરીઝ છે, મારા ઘરેણાં છે, એને તમે લો, બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો, સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ, એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા. સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતાં આ ગુનો નોંધવામાં આવ્યો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ, આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી. જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે 3 દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની, જે રહે ડીમાર્ટની સામે, ઉત્તર સંડા રોડ, નડિયાદ, તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ, રહે ભગત પેટ્રોલ પંપની સામે, તારાપુરની પણ અટક કરવામાં આવી. જે બંને આરોપીઓની આજે 2 દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે. આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા 31,55,000ની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની, જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે.